Hello everyone, welcome and welcome back to my channel. So guys, finally મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મેં જેમ કહ્યું હતું ને એમ 5 તારીખથી ફંક્શન સ્ટાર્ટ થઈ જવાના છે. તો આજે છે 5 તારીખ. આજે અમે લોકો મહેંદી મુકાવાના છીએ અને આજનો જે વ્લોગ છે ને એ તમને જોવાની બહુ મજા આવવાની છે. મસ્ત હેર વોશને બધું કરી દીધું છે. કાલે છે હનીની હલ્દી કાર્નિવલ, તો એ જોવાનું બી તમને બહુ જ મજા આવવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ તો હું તમને મસ્ત મારા નેલ્સ બતાવી દઉં જે મેં કાલે કર્યા હતા. તો ગાઈઝ, જોઈ શકો છો, એટલા પ્રીટી નેલ્સ થયા છે ને, મતલબ મેં જેવા ઇમેજિન કર્યા હતા ને એવા જ મસ્ત નેલ્સ કરી આપ્યા છે મને. નેલ્સ બાય કૃપા પાંડે અને આઈડી જે છે એ મેં મેન્શન કરેલું છે, તો do follow હર. અને તમારે પણ મસ્ત આવા પ્રીટી પ્રીટી નેલ્સ કરાવવા હોય તો ડેફિનેટલી એમનો કોન્ટેક્ટ કરજો. બહુ જ સરસ વર્ક છે, ફિનિશિંગ બી બહુ જ મસ્ત છે. મને તો બહુ જ ગમ્યું, ઇવન મારા ઘરના બધાને બહુ જ ગમ્યા છે નેલ્સ મારા. અને મેં સ્પેક્સ એટલે પહેર્યા છે because હવે લાગવાની છે મહેંદી, તો ઓફકોર્સ લેન્સ પહેરવામાં કાઢવામાં પ્રોબ્લેમ થાય, એટલે મેં સ્પેક્સ પહેરી રાખ્યા છે. અને હવે આજથી જે બ્લોગ છે ને બહુ જ બહુ જ મજા આવવાની છે, શ્યોરિટી સાથે તમને કહું. આમ તો મારી ઈચ્છા હતી કે હું બધું જ કેપ્ચર કરું, બટ કેવું છે કે હું ત્યાંથી અહીંયા, અહીંયાથી પછી ત્યાં ગઈ, બહુ જ બહુ જ બિઝી સ્કેડ્યુલ હતું, બધું મેસ્ટઅપ હતું. એટલે પછી મેં કીધું કે હવે મહેંદીના દિવસથી જ સ્ટાર્ટ કરીશ, જેથી કરીને તમને જોવાની બહુ જ મજા આવશે. તો મારા મહેંદીવાળા આવી ગયા છે, તો એમની સાથે હવે મહેંદી મુકાવાનું સ્ટાર્ટ કરવાનું છે. ઓલમોસ્ટ 3 વાગી ગયા છે. ફટાફટ મહેંદી મુકાઈ અને પછી અમારે જવાનું છે પાછું હલી લોકોના ઘરે. એટલે આજનો જે બ્લોગ છે ને એ બહુ જ મજા આવવાની છે, તમને જોવાની બહુ મજા આવશે. So stay tuned for the last. તો ચલો, હવે મહેંદી મુકાવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા છે ને રિદ્ધિની મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે, બહુ જ સરસ.
હેમાં બહુ જ મસ્ત મૂકી છે, પ્રીટી એકદમ.
હા, પ્રીટી એકદમ. અને અહીંયા મહેંદી મૂકી રહ્યા છે અને અહીંયા ભગુ બી આવી ગઈ છે મહેંદી
હા, વર્ધન એમાં.
Hi.
મુકાવા. Hello, are you happy?
Hello.
Happy અને સુપર સુપર Duper excited નહીં?
Very happy. बहुत ज्यादा happy.
એનું રીઝન અમે છે ને હમણાં થોડી વાર રહીને તમને કહીશું, નહીં હે ને?
Yes. Yes.
ભગુના નેલ્સ પતે જો, ભગુએ નેલ્સ આવા કરાયા છે, એને રિદ્ધિ આવા કરાયા છે. મેં એકદમ ડાર્ક કલરમાં કરાયા.
મને ડાર્ક જ કરાવ્યા હતા, પણ હવે મને એમ કે મહેંદીમાં કદાચ ઢંકાઈ જાય, સેમ સેમ થઈ જાય એટલે.
ના ઢંકાય બકા, મસ્ત લાગશે. અને અહીંયા વર્ધન છે.
હેલો નો
વર્ધન, હાય.
યા ભાઈ, યુ કર દો, ડેમો કર દો, યુ કર દો એક
વર્ધન છે ને આખો દિવસ રિદ્ધિના સ્લીપર પહેરી પહેરીને ઘરમાં ફરતો હોય છે.
હા, બોલ.
ની મહેંદી મુકાઈ ગઈ છે. બહુ બહુ જ મસ્ત મહેંદી મુકાઈ.
હે ને?
મમ્મી, તને કહું વર્ધન વાળું છે તું તીવ્ર કરી દઈશ ને.
મમ્મી મમ્મી મહેંદી નથી મુકાવતી because એને હાથમાં એલર્જી થઈ જાય છે મહેંદીની, એટલે ઇન વર્ધન રમે છે. અને અહીંયા રિદ્ધિની બી મુકાઈ ગઈ છે. રિદ્ધિ, બતાવી તો ફૂલ મહેંદી.
એક મિનિટ.
અરે વાહ, બહુ જ મસ્ત લાગી છે.
સારી લાગે છે ને?
યસ, બહુ જ મસ્ત લાગે.
પાછળ બાકી છે મારી.
હા, રિદ્ધિ વેઇટિંગમાં છે. અહીંયા ભગુની હાથની થઈ ગઈ છે અને અહીંયા હું વેઇટિંગમાં છું. I am obsessed with my nails, કેમ કે ક્યારના બધા કહી રહ્યા છે કિનલના નેલ્સ સૌથી બેસ્ટ થયા છે. શું કહેવું છે?
યસ.
હે ને? હે ને?
કિનલા મને
હે તો પછી thank you.
Guys, હવે કિનલ મહેંદી મુકાઈ રહી છે.
યસ, અને ફૂલ હમણાં મહેંદી બતાવું જ્યારે મુકાઈ જાય ને એટલે.
હા.
બહુ ટાઈમ પછી મહેંદી મુકાઈ રહી છું અને મને મહેંદીનો એટલો બહુ જ, બહુ જ.
કિનલને બહુ જ શોખ છે મહેંદીનો.
હદ બારનો.
ક્યારે લાસ્ટ ટાઈમ વર્ધનની બાબુ
કિનલને બસ એમ મોકો મળે અને મહેંદી મુકાઈ જ દે.
હા, એ જ એ જ.
નહીં યાર.
જોવો મારી મહેંદી મેં બતાવી પહેલા.
બતાઈ ભગુ, બહુ બતાઈ.
બહુ બધા.
આગળ પાછળ બંને મહેંદી થઈ ગઈ છે.
અને ભગુની ખુશીનો રાજ, રાજ.
રાજ. રાજ.
અમારા આગમ કુમાર આવી ગયા છે કેનેડાથી સ્પેશિયલી ભગુને મળવા, લગન અટેન્ડ કરવા.
યસ, મને મળવા આવે છે આગમ.
અમને લોકોને અધૂરું ફીલ થતું હતું, કેમ કે ભગુ એકદમ
ભગુ, હા, થોડી એકલી પડતી હતી, પણ આગમ કુમારે એ કમી પૂરી કરી કાઢી.
એ લાલ જાદુગર.
આગમ કુમાર, બધાને હાય તો કહી દો.
હાય કર.
કેવું લાગે છે ઇન્ડિયા આવીને?
બહુ સરસ.
ડ્યુટી ચાલુ થઈ ગઈ ને?
હો.
Husband duty is on.
મન ચા પીવડાઈ રહ્યો છે.
Yes, husband duty is on.
Bhagu, આગમ ના આવતો તને ચા કોણ પીવડાવત નહીં?
હા યાર, આપણે વિચાર્યું જ નહોતું.
નહીં યાર, આવું તો વિચાર્યું જ નહીં.
આખું કરાવી દીધું. તું તો અલ્લું અલ્લું હાફ હાફ ખાવાની.
પણ હવે મજા આવશે બધાને નહીં? હવે અમે બધી સિસ્ટરને બહુ જ મજા આવશે.
યસ.
અમે લોકો બહુ એન્જોય કરીશું. તો ગાઈઝ, જોઈ લો, મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે મારી બંને હાથમાં. હવે સુકાઈ પણ ગઈ છે. અહીંયા વર્ધનનો વી અને ભૌમિકનો બી લખાઈ દીધો છે. બસ, મેં પગમાં પણ થોડી મહેંદી મુકાઈ છે. મહેંદી ડન થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે, એટલે અમે લોકો જઈ રહ્યા છે હવે હનીના ઘરે, હનીને મળવા માટે.
હજુ જાના ભાઈ.
તો ત્યાં જઈને તમને મળાવું અને આજનો વ્લોગ જોવાની તમને મજા આવશે. નહીં નહીં વર્ધન, હે ને?
હા કે મારી મમ્માએ મહેંદી મૂકી છે, જુઓ કે.
તને ગમે છે?
દાદા બી છે.
હા વર્ધન, તને મહેંદી ગમે છે?
હા, ગમે છે.
હવે ગમે છે ને?
હા, અમન તો ના કે છે.
પણ તને ગમે છે?
હા.
અહીંયા હનીને અચાનક જ દિવસે આવીને સરપ્રાઈઝ આપી દીધો. હની તો બહુ જ ખુશ થઈ ગઈ હતી. અહીંયા અમારી બ્રાઇડ મસ્ત મહેંદી મુકાઈને રેડી થઈ ગઈ છે. આ છે અમારા દેવર્ષ કુમાર અને આ છે અમારી હની. અને બહુ જ પ્રીટી મહેંદી મુકાઈ છે હની, બહુ જ સરસ, બહુ બહુ જ મસ્ત.
હે ને?
અને પગમાં બી બહુ જ મસ્ત મુકાઈ છે, બહુ જ સરસ. અને મસ્ત લાગીશ. હજુ colour તો બહુ જોરદાર આવશે.
Thank you. હે ને?
હા, જોરદાર આવવાનો.
ના, લાવી છું.
કેવું ફિલિંગ આવી રહી છે હની?
નહીં, ગાડી
બહુ જ ધક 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 ફીલ થાય છે.
કાલ તો હનીની હલ્દી છે.
હા.
એટલે મજા આવશે નહીં હની?
એક્સાઇટેડ બી છું, નર્વસ બી છું.
ના, નર્વસ નહીં થવાનું, હેપી.
ઇમોશનલ બી છું.
ઇમોશનલ નથી થવાનું, મસ્ત એન્જોય
યસ.
શું કે ઇમોશનલ નથી?
કરવાનું છે. આજ તો કહું તો ખરી ને, બિચારીને થોડી રોડાવાની હોય હે તો યાર.
તો
બ્રાઇડલને મેં મસ્ત લવિંગ શેકી આપ્યા છે અને એનો શેક કરાવું છું. આમ તો જો કે દેવર્ષ કુમારના પ્રેમ ઉપર પૂરેપૂરો અમને ભરોસો જ છે, કલર તો મસ્ત જ આવશે, પણ તો પણ મેં કીધું આપણે રિસ્ક નથી લેવું, નહીં હની?
હા, યસ.
હે ને?
બસ મસ્ત કલર આવી જાય પછી હું તમને બતાવીશ.
અરે જોરદાર આવશે, જોજે ને, બહુ જ મસ્ત આવશે. અને આ કર્યું ને એટલે વધારે. અને ગાઈસ, તમે પણ વધારે કલર લાવવા માંગતા હોય ને તો આવી રીતે લવિંગ છે ને તવી ઉપર શેકીને પછી એનો શેક કરવાનો, એટલે મસ્ત મહેંદીનો કલર આવે. મેં તો આમ બી ઉખાડી દીધી અને તમે જોઈ શકો છો મસ્ત વરદાનનો વી.
કિનલને તો પહેલેથી મહેંદીનો કલર રિયલી બહુ જ ડાર્ક, એકદમ ડાર્ક આવે, એવું કરે કે ના કરે?
Thank you. મારો કલર કાલે જોજો ગાઈસ, બહુ મસ્ત આવશે નહીં કાકી? એ હા, હર્ષા કાકી મહેંદી તો નહીં બતાવી, બહુ જ મસ્ત મૂકી છે. વાવ, હવે લાગ્યું હો આમ બ્રાઇડલની મમ્મા.
હે ને, તો પછી
કિનલ, મારા એકું એક બધે બધા બધા જ વ્લોગ ઉતારવાના છે. પ્લીઝ પ્લીઝ પ્લીઝ, એક એક કેમ નાની નાની મુમેન્ટ પ્લીઝ તું મારી કરજે કેપ્ચર, તો હું ગમે ત્યારે જોઉં, મને લાગે કે મારે મારા મેરેજની મેમરીઝ પાછી જોવી છે, તો હું ડાયરેક્ટ Kinal Parekhને સર્ચ કરીને વ્લોગ જોઈ લઉં.
હા, એ તો કહેવાની વસ્તુ જ નહીં. 1000%, 1000, 1000% બધે બધી મેમરીઝ તારી મળી જશે. અને કાલે જે હલ્દી કાર્નિવલ છે એની બી બહુ મસ્ત મસ્ત મેમરીઝ આવશે, પાક્કું મજા આવશે નહીં હની?
ડન ડન. હા, યસ, કાલે હલ્દી છે મારી,
કાકી, તમને કેવી ફિલિંગ આવી રહી છે?
તો મળીએ કાલે.
બહુ સરસ ફિલિંગ આવી રહી છે. મારી દીકરીની કાલે હલ્દી છે. સારી બી ફિલિંગ આવે છે ને થોડું દુઃખ બી થઈ રહ્યું છે કે મારી દીકરી જતી રહેશે 2 દિવસ પછી.
ઇમોશનલ બી છે નહીં કાકી? નહીં કાકી, પણ કઈ નહીં, મસ્ત એન્જોય કરશે એની લાઈફ, આપણા આશીર્વાદ આપવાના હે.
બસ એ જ એ જ.
અને અહીંયા રિદ્ધિ છે ને બ્યુટિકના કામમાં લાગી ગઈ છે ને.
ઓકે. કિનલ જોતો એ આને બતાવ તો સાડી.
અહીંયા ભગુનો ટ્રાયલ ચાલી રહ્યો છે, મમ્મી એને બધું ગાઈડ કરી રહી છે, ભગુ શું કરશે શું નહીં.
યસ
નહીં
એને પિનઅપ કરી આપું છું.
બાબુ, એકચ્યુઅલી મને છે ને સાડીની અત્યારથી પિનઅપ કરી આપે છે, મારે પરમ દિવસ પહેરવાની છે, પણ બાબુ મને, યસ, બાબુ મને અત્યારથી પિનઅપ કરી આપે ફટાફટ, એ દિવસ સવારે આવો.
માંડવામાં નહીં. યસ,
એટલે રેડી થતા એને વાર ના લાગે.
હા, વાર ના લાગે ને.
વાર ના લાગે એ જ. જો ભગુને બી મસ્ત કલર આવવા માંડ્યો છે. આગમ કુમાર ફાઇનલી અહીંયા આવી ગયા ને એટલે ભગુન કલર એમને એમ ચડવા માંડ્યો.
પાછી
રિદ્ધિને બી મસ્ત કલર આવી ગયો નહીં રિદ્ધિ?
બહુ મસ્ત આવ્યો.
હા, ચલો તો અમે નીકળીએ.
આવ.
Honey, bye bye bride, bye, મળીએ કાલે.
Bye bye.
હની, આપણી એક્શન કરી દઈએ.
યસ, અમે લોકો પહેલા જ્યારે બોલે ત્યારે આ કરતા હતા.
યે
એના લગ્નમાં કર્યું તો અલી તું ભૂલ ગઈ.
હા.
પેલી બોટલ આપજો.
ચલો, બાય બાય. જય અંબે, જય અંબે. હર્ષ કાકી, જય અંબે. મળીએ કાલે. ડન ડન, પાક્કું પાક્કું. કાલે સવારે વહેલા મળીએ, બરાબર? હની, રેડી થઈ જજે મસ્ત કાલ માટે.
કાલે હવે જોઈએ કેવી રેડી થઈશ, કોઈ વિચાર્યું નથી.
નહીં, મસ્ત જ થઈશ, મસ્ત જ લાગીશ. ઓકે, don't worry. ચલો, બાય બાય.
બાય બાય.
જય અંબે.
કાલે વહેલા વહેલા આવી જજો હો.
ડન, જય અંબે.
ટાઈમસર.
પાક્કું.
Yes, bye bye.
Riddhi, ચલો વદન, let's go.
ચલો.
ને અહીંયા અમે મસ્ત ભાજી પાઉં ખાવા, ઢોસો ખાવા આવી ગયા છે ડિનર માટેની.
જે આવે છે અમારે.
હા, આવે છે. મન ટેસ્ટ કરીને કહેજો. સારું છે, મસ્ત છે ને? માણેક ચોકનું મહાલક્ષ્મી ભાજી પાઉં છે.
આયા નહીં, પહેલી વાર જ આયા છે.
ફર્સ્ટ ટાઈમ આયા નહીં પપ્પા? આપણે માણેક ચોક
શું બોલે છે?
પણ આપણે માણેક ચોક ખાધેલું છે, અહીંયા નથી ટેસ્ટ કરેલું. મમ્મીને તો ખાટું લાગવાનું.
મને લાગ્યું ને તો લાગે છે.
હે,
પપ્પા, લીંબુ બહુ
નીચોઈ દીધું છે. સો ગાઈઝ, હું આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું અને મહેંદી બહુ જ સરસ આવી ગઈ છે, તમે જોઈ જ શકો છો, કલર ચડવા લાગ્યો છે અને ઓલમોસ્ટ રાતના 2 વાગી ગયા છે, તો હવે સૂઈ જવું છે. સવારે વહેલું ઉઠવાનું છે હલ્દી કાર્નિવલ માટે, તો એ જોવાની તમને બહુ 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 મજા આવશે. તો હવે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.